Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
નમસ્કાર, bharuch loksabhaમાં શક્તિ સ્તંભ પાસેથી હું તમારી વચ્ચે હાજર છું. bharuch loksabha Gujarat તકની ટીમ પહોંચી છે. Bharuch લોકસભાનું રાજકીય ગણિત શું છે ને અત્યારના જે મુદ્દો ચાલી રહ્યો છે, પરસોત્તમ રૂપાલા નિવેદન, ક્ષત્રિય સમાજનો ગુસ્સો અને ત્યારબાદ એક બાદ એક આવેદનપત્ર અને ટિકિટ પાછી ખેંચવાની માગ, એ માગને લઈને ક્ષત્રિય સમાજ સાથે વાત કરવી છે. મુખ્ય વાત એ છે કે ક્ષત્રિય સમાજ Bharuch લોકસભામાં 60,000થી પણ વધુ મત ધરાવે છે ને અત્યારના લોકસભા બેઠકમાં રસાકસી ચાલી રહી છે, કાંટેકી ટક્કર જોવા મળી રહી છે. આ સ્થિતિમાં ક્ષત્રિય સમાજ આ ચૂંટણીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે તો નવાઈ નહીં. ક્ષત્રિય સમાજના આગેવાનો આપણી વચ્ચે હાજર છે, તેમની પાસેથી જાણીએ તેમનું શું કહેવું છે. આપનું નામ જણાવશો?
વીરપાલસિંહ અટોદરિયા.
અત્યારના જે Bharuch લોકસભામાં માહોલ જોવા મળી રહ્યો છે, ક્ષત્રિય સમાજનો ગુસ્સો જોવા મળી રહ્યો છે સમગ્ર ગુજરાતમાં અને રાજસ્થાન, મધ્યપ્રદેશ સુધી પણ આ માહોલ પહોંચ્યો છે. રાજકોટમાં સંમેલન થયું, ધંધુકામાં સંમેલન થયું, પરંતુ હજુ સુધી ટિકિટ ખેંચાણી નથી. શું લાગે છે તમને? એવું લાગે છે કે આ આંદોલન છે હવે અધવચ્ચે પહોંચી ગયું છે, ના આગળ જઈ શકી રહ્યું છે ને હવે પાછળ તો જઈ શકાય તેવી સ્થિતિ નથી?
રાજપૂતો જ્યારે કેસરિયા કરવા નીકળે ત્યારે પરિણામની ચિંતા કર્યા વગર પોતાની જાતને હોમી દેવાની તૈયારી સાથે નીકળતા હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો અહમ તોડવા જ્યારે કેસરીઓ ધારણ કરીને રાજપૂતો નીકળ્યા છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીનું અહમ છે કે આ લોકસભા મત વિસ્તારની અંદર ખૂબ ઓછા મતો આ સમાજના છે. ત્યારે એમને અમારી પાસે જે આંકડાકીય માહિતી છે તેનાથી પણ અવગત કરવા માગીએ છીએ કે તમામ વિધાનસભાઓનું સંકલન કરતા અમારું ધ્યાન એવું આવે છે કે 2,38,000થી પણ વધારે મતો આ લોકસભા મત વિસ્તારની અંદર હોય અને સમાજ જ્યારે એક મુઠ્ઠી બાંધીને અકબંધ થઈ રહ્યો છે ત્યારે આ તમામ મતો એક તરફી પડશે એવો અમારો પૂર્ણ વિશ્વાસ છે. અને જ્યારે ક્ષત્રિય સમાજ આગેવાની કરે છે ત્યારે તમામ સમાજોને એવું લાગી રહેલું છે કે આ જ્યારે મા બેન દીકરી બેટીઓની અસ્મિતાનો પ્રશ્ન છે તો આજે અમારી મા બેન દીકરી બેટીઓનો પ્રશ્ન માટે અમે લડીએ છીએ, કાલે તમામ સમાજો માટે પણ લડવામાં આવશે. ત્યારે આ તમામ સમાજો આની અંદર સાથ સહકાર આપી અને આ લડાઈને સામાજિક લડાઈ કરવાનો અને માત્ર ને માત્ર એક સમાજ પૂરતું સીમિત ન રાખવાનો સંકલ્પ આ તમામ સમાજોએ લીધો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને આ લોકસભા મત વિસ્તારમાં ખૂબ મોટું નુકસાન થશે એવી અમારી ખાતરી છે. 19 તારીખે અલ્ટિમેટમ આપ્યા બાદ ગુજરાતની 24એ 24 બેઠકો પર ક્ષત્રિય સમાજને રૂપાલા દેખાય છે અને આ તમામ રૂપાલાઓને ઘરે બેસાડવાનું કામ ક્ષત્રિય સમાજે સંકલ્પ લીધો છે અને ભરૂચના રૂપાલાને પણ બેસાડીશું.
આપે વાત કરી, પરંતુ છેલ્લા ઘણા સમયથી જે માહોલ જોવા મળી રહ્યો છે, તમે જુઓ ભારતીય જનતા પાર્ટીમાં પણ ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક ગણાતો હતો.
ઘણા મત તેને પડતા હતા, પરંતુ આજે જે ભારતીય જનતા પાર્ટીમાં ક્ષત્રિય સમાજના નેતાઓ છે, એ પછી જયરાજસિંહ હોય, એ પછી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, એ પછી હકુભા હોય, હવે ઘણા નામ ગણાવી શકાય, પ્રદીપસિંહ જાડેજા હોય, એ લોકોની સ્થિતિ અત્યારના ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. એ સમાજ સાથે પણ નથી બોલી શકતા અને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં પણ બોલતા વિચારે છે. આ પ્રકારની સ્થિતિમાં તમે તેમની વિશે શું કહેશો?
તમામ આગેવાનોની ચોક્કસ કોઈ મર્યાદા હોય છે, એમની જે ફરજ હોય છે તે ફરજ પ્રમાણેની એમની ભૂમિકા હોય છે અને એ ભૂમિકાનું તે એ લોકો જ્યારે નિર્વહન કરતા હોય એવી પરિસ્થિતિની અંદર સમાજ ચોક્કસપણે એવું માને છે કે જે લોકો દૂધમાં અને દહીંમાં પગ રાખતા હોય તેમની ચોક્કસપણે ન ગરકાના ઘાટકી એવી પરિસ્થિતિ થશે આવનાર દિવસોમાં, એ સમાજનો સંકલ્પ છે. આવા તમામ આગેવાનોને પણ અમે આપના માધ્યમથી એમને સૂચન કરવા માગીએ છીએ કે આ સામાજિક લડાઈ છે, આ કોઈ રાજકીય લડાઈ નથી, આ માત્ર ને માત્ર અહમ તોડવાની લડાઈ છે. તો આ અહમ તોડવાની લડાઈની અંદર આપ સૌ સહભાગી થઈ અને આની અંદર સહકાર આપો.
આપનું નામ જણાવજો.
જયદીપસિંહ પિલુદરિયા.
એક સમાચાર તેવા સામે આવ્યા હતા કે ક્ષત્રિય સમાજના આગેવાનો જે સરકાર સામે રજૂઆત કરી રહ્યા છે કે ટિકિટ ખેંચવામાં આવે, એક જ માગ છે, બીજી કોઈ વસ્તુ નહીં. એ સમય દરમિયાન થોડું ઘર્ષણ થયું અને વાત એ પણ મળી છે કે પ્રશાસન દ્વારા હાથ ઉપાડવામાં આવ્યો, બળ પોતા સત્તાનો ઉપયોગ કરવામાં આવ્યો. એ શું વાત છે, મીડિયા સમક્ષ જણાવો.
bharuch જિલ્લાના પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા મારી પર બળપ્રયોગ કરવામાં આવ્યું. જ્યારે દેશના ગૃહપ્રધાન અમિત શાહની સભા ખડોલીમાં યોજવામાં આવી ત્યારે સભા શરૂ થવાના સમય પહેલાં આ bharuch જિલ્લાના ઉચ્ચ અધિકારીએ મને લાફો માર્યો.
એટલે શા કારણે લાફો માર્યો?
એ મને નથી ખબર. હું ક્ષત્રિય હોવાના કારણે માર્યો એ શક્ય બને.
એટલે વિરોધ નોંધાવા ગયા હતા
કશો વિરોધ નથી કર્યો. સભાનું આયોજનમાં અમે ગયેલા હતા. અમારે નજીક ગામની નજીક હતી સભા, એટલે અમે સભાનું આયોજન માટે અમે ત્યાં નિહાળવા ગયા હતા.
ને આ બાબતને લઈને આપના દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે.
હા, આવેદનપત્ર આવા કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું છે.
આપનું નામ જણાવશો પહેલાં?
પરિમલસિંહ રાણા.
હા, જે રીતે ભાઈએ વાત કરી કે નહીં અમે વિરોધ નહોતો નોંધ, એક વાત એ પણ છે કે ક્ષત્રિય સમાજ ના તો વડાપ્રધાન મોદીની વિરુદ્ધમાં છે, ક્ષત્રિય સમાજ ના તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની વિરુદ્ધમાં છે, એ સંકલન સમિતિ પણ બોલતી રહી છે. તો પછી શા માટે પરસોત્તમ રૂપાલા પોતે જાહેર મંચ પરથી જસદણથી બોલે છે કે વડાપ્રધાન મોદીને આ નામ સાથે ન છોડવામાં આવે? આમાં હું સ્વીકારું છું કે આ બાબતે મારથી ભૂલ થઈ, હું સ્વીકારું છું, પણ એ નામ છોડવામાં ના, શું ખરેખર છોડવામાં આવે છે કે પછી જે વાતો કરવામાં આવે છે કે આંદોલનને અલગ દિશામાં લઈ જવાનો પ્રયત્ન?
ક્ષત્રિય સમાજના સમગ્ર ગુજરાતના લોકોએ માત્ર ને માત્ર રૂપાલાની ટિકિટ કેન્સલ થાય એવા પ્રયત્ન કરેલા હતા.
હું બીજા પક્ષમાંથી આવું છું પણ ક્ષત્રિય સમાજની સાથે છું. સમાજથી ઉપર કોઈ રાજકારણ હોતું નથી. તમે જોયું હશે ત્યારે સમગ્ર રજપૂત સમાજના લોકોએ માત્ર રૂપાલાનો જ વિરોધ કરેલો હતો, વાણી વિલાસના કારણે વિરોધ કરેલો હતો. એના પરિવારમાંથી પણ કોઈને ટિકિટ આપવામાં આવે તો ક્ષત્રિય સમાજ રાજી હતો. પરંતુ કયા કારણોસર ભારતીય જનતા પાર્ટીને શું લાગ્યું હશે કે એક રૂપાલાને ખાતર સમગ્ર દેશના લોકોની લાગણી ડૂબાઈ એવા પ્રયત્ન રીતે કરવામાં આવેલા છે. થોડા દિવસ પહેલાં તમે ભરૂચની વાત કરવામાં આવી ત્યારે મારા સાથી મિત્ર એક રજપૂત સમાજની મિટિંગમાંથી આવતા હતા, સંદીપસિંહ માંગરોલા. રાત્રે 12 વાગે એમના ઉપર જે બનાવ બનેલો છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી હોય, સ્પષ્ટપણે કાયદાની અંદર લખેલું છે, ચૂંટણીનો સમય ચાલતો હોય, કોઈ પણ રાજકીય પક્ષનો આગેવાન જ્યારે પ્રચારમાં જતો હોય, સામાજિક રીતે જતો હોય અને બળજબરીપૂર્વક એનો મોબાઈલ ઝૂંટવી લેવો, વાત સાંભળવા જેવી છે, એનો મોબાઈલ ઝૂંટવી લેવો, એનો કોલર પકડી લેવો, ત્યાર પછી સીસીટીવી કેમેરાના રિસીવર કઈ રીતે પોલીસે હસ્તક કરી લેવા.
શું કરવામાં આવ્યું?
ત્યારે માત્ર અમારી એક જ માંગ છે, ચૂંટણી અધિકારીને માંગ છે. ચૂંટણી અધિકારી આજના તબક્કે જે તે વિભાગીય અધિકારી દ્વારા કૃત્ય કરવામાં આવેલું છે એ કૃત્યની સામે ફરિયાદ નોંધે, તાત્કાલિક અસરથી એને છૂટો કરવામાં આવે.
એટલે આ
એટલું ના સમજે, તમારા માધ્યમથી કહું છું કે આ ક્ષત્રિય સમાજની ઉપર મા બેટી ઉપર પ્રશ્ન કરેલો છે, કોઈના કોલર ઉપર પ્રશ્ન કરેલો છે, કોઈને તમાચો મારવામાં આવેલો છે. આ ક્ષત્રિય સમાજનો એક એક કાર્યકર્તા આપના માધ્યમથી સાંભળતો હશે, આવનાર દિવસની અંદર ખબર પડશે કે ક્ષત્રિય સમાજ શું હતું.
એમ નહીં, મુખ્ય વાત તો એ છે કે જ્યારે મતદાનનો દિવસ આવશે તે સુધી ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલશે કે નહીં? કેટલા લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ જે મુજબ અત્યારના સ્થિતિ જોવા મળી રહી છે તો ભરૂચમાં ક્ષત્રિય સમાજ આટલી સંખ્યામાં છે તો એકજૂટ થઈને મતદાન કરે તો અસર થાય. આપને લાગે છે કે એકજૂટ રહેશે અંત સુધી?
100% ક્ષત્રિય સમાજ એકી સાથે છે. હું કાલે કદાચ ક્ષત્રિય સમાજને સમજાવવા જઈશ ને તો પણ કોઈ ક્ષત્રિય સમાજનો વ્યક્તિ માનવાનો નથી. જે એના મનમાં ઘૂસી ગયું છે એ ક્યારેય આ સમાજ કોઈને માફ કરવાનો નથી.
આપનું નામ જણાવો.
મયુરસિંહ.
એવું કહેવાય છે, ઘણા ક્ષત્રિય સમાજના મોટા આગેવાનો બોલ્યા છે કે ક્ષમા વીરસ્ય ભૂષણ, અમે કહે કે ભાઈ ક્ષમા છે પણ ક્ષત્રિયોનું એક આભૂષણ છે, તો બે વખત માફી માગી, શા માટે નહીં?
હમણાં હું જ તમને એક તમાચ મારું ને પછી એવું કહું કે સોરી, મારી ભૂલ થઈ ગઈ, તો તમે મને માફ કરશો? હું અંદર તમારા ઘરે આવીને એવું કહું કે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, મારાથી વાગી જાય, તો તમે માફ કરશો ખરા? એ સમા જે મેં સમા અપાય એમે આપેલી જ છે. અત્યાર લગીન બધા બોને સમા કરેલા છે, પણ જે આ બેટી રોટીને જે બોલીને એમણે એવું કહું કે ભાઈ, આ તો એમને સ્વચ્છ એ બીજી રીતે કીધેલું છે કે સીધી રીતે જોવા જાય તો એનો અર્થ બીજો બી થઈ શકે છે કે રોટી બેટી એટલે તમને ખબર છે કે અમે ખાઈને આ, એટલે બીજો એનો અર્થ બીજો થાય છે. આ વસ્તુ ખોટી છે. જેમે સમા અપાય તેમે અપાય.
એક વાત એ છે કે ભરુચમાં જો મહત્વનું ફેક્ટર ક્ષત્રિયો છે, તો આવનાર સમયમાં શું કાર્યક્રમ રહેશે? કારણ કે હવે દિવસો તો ઓછા છે.
હા, એ તો ગામે ગામ જઈશું. અમારા ક્ષત્રિય જે આગેવાનો છે, અમારા જે ભાઈઓ છે, એમને બધાને સમજાવીશું, આ એ કરીશું કે આપણે જે કરવાનું છે તે આગળ કરીશું. હા.
આપનું નામ જણાવો.
નયનસિંહ પરમાર.
આજે સમગ્ર વિવાદ છે એમાં થોડા દિવસો કદાચ ગઈકાલે એક બીજો વિડીયો વાયરલ થયો ને એમાં રાહુલ ગાંધી બોલે છે, તો લોકો એમ કહે છે કે હવે તો આ ફેશન પડી ગઈ છે ને ક્ષત્રિય સમાજના જે યુવાનો છે એ બાબતને લઈને ગુસ્સે છે કે ભાઈ ખરી ફક્ત ભાજપ નહીં, કોંગ્રેસમાંથી પણ રાહુલ ગાંધીનું નિવેદન આવી ગયું છે. તો આ બાબતને તમે કોઈ પોલિટિકલ નહીં પણ તમે એક ક્ષત્રિય રીતે કઈ રીતે જોઈ રહ્યા છો કે ભાઈ ભાજપે બોલે, કોંગ્રેસે બોલે, આ શું છે?
સમય આવશે, રાહુલ ગાંધી પણ જવાબ અપાય છે, પણ અત્યારે તો અમારું એક જ લક્ષ્ય છે, રૂપાલા જ ખાલી. અમારે જે 26એ 26 ભરૂચ રૂપાલા ઊભા રહેલા છે એ લોકોને હરાવવાના જ છે. એટલે અમારો લક્ષ્ય ખાલી રૂપાલા પર જ છે. સમય આવશે તેમને પણ જવાબ અપાશે. અમારી કોર કમિટી તેના પણ વિડીયો જોઈ અમને આદેશ કરશે, તે પ્રમાણે કોર કમિટી પર અમે નિર્ણય લેશે, તે પ્રમાણે અમે જે કરવાનું હશે તે કરીશું.
આપનું નામ જણાવો.
સિદ્ધરાજસિંહ કોસડા.
સિદ્ધરાજભાઈ, ભારતીય જનતા પાર્ટી ભરૂચ દ્વારા કોઈ પ્રયત્ન થયા છે મનાવવાના?
કોઈ પ્રયત્ન નથી થયા,
કારણ કે જો ક્ષત્રિય સમાજનું એકતરફી મતદાન થાય છે તો મુશ્કેલી જરૂરથી પડશે. મનસુખભાઈએ વાત કરી હોય, બેઠક બોલાવી હોય, કંઈ થયું છે?
કોઈ જ નહીં.
તો તમને શું લાગે છે કે હવે ભરૂચમાં જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, ક્ષત્રિય સમાજ કઈ રીતે આગળ વધશે અને શું એવું તો શું કરી બતાવશે કે હવે આખું જે પરિણામ છે પણ પલટાઈ શકે?
ક્ષત્રિય સમાજના જેટલા પણ ગામ છે, દરેકે દરેક ગામના લોકો ભરૂચ જિલ્લાની સંકલન સમિતિ સાથે જોડાયેલા છે અને દરેકે દરેક ગામના લોકો ગામના ઘરે ઘરે જઈને ઉજળિયાત, એકમાત્ર ક્ષત્રિય નહીં, દરેકે દરેક સમાજને જઈને સમજાવશે કે આજે આ અમારી જોડે થયું છે, કાલે આવનારા સમયમાં તમારી જોડે પણ થઈ શકે છે. ને ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે ટિપ્પણી કરી એ ટિપ્પણી તો ક્ષત્રિય હિન્દુ નથી, ભાજપ સરકાર હિન્દુત્વનો ડંકો વગાડે છે. જે ટિપ્પણી થઈ તે હિન્દુઓની મા બહેનો પર થઈ છે, તો આવનારા સમયમાં એ લોકો પર સાથે પણ થશે. એના માટે અમે સમજાવી ને ભાજપ વિરુદ્ધ મોટીમાં મોટી સંખ્યામાં આખી ગુજરાતની 26એ 26 બેઠક પર અમે વોટિંગ કરાવીશું.
આપનું નામ જણાવો.
જીતેન્દ્રસિંહ રાજાવત.
જે સમગ્ર સ્થિતિ છે, ચાલો વિચારો કે CR Patil આપને જ બધાને બોલાવે છે, એમ કહે છે કે ચાલો મળવા આવો, આપણે બેઠક કરીએ, જશો?
નહીં.
ને જે સમગ્ર મુદ્દો છે એ સમાધાનને લઈને પણ બીજી 5 વસ્તુઓ કહેવામાં આવે કે ચાલો ક્ષત્રિય સમાજ માટે અમે આ કરી દેશું, ભરૂચમાં આ બનાવી દેશું, આ તમારી વર્ષોથી માગ છે પૂરી કરી દેશું, તો શું પછી છેલ્લી ઘડીએ હથિયાર હેઠા મૂકી દેવી સ્થિતિ તો નહીં સર્જાય ને?
बिल्कुल नहीं, सिर्फ रूपाला रूपाला रूपाला, उसके सिवाय दूसरा कोई मुद्दा नहीं है हमारे पास। क्षत्रिय समाज जब तक रूपाला को नहीं निपटा देगा, 26 सीटों पे रूपाला, हमको सब रूपाला दिखाई दे रहे हैं, और जब तक उनको नहीं हरा देंगे, उनको घर नहीं बिठा देंगे, तब तक क्षत्रिय समाज घर बैठने वाला नहीं है।
वड़ा पीएम मोदी गुजरात आ रहे हैं, क्या कह रहे हो? वो सभा में बोलेंगे आपके बारे में?
सभा में बोले ना बोले, लेकिन मैं मेरे समाज के साथ हूँ और समाज के साथ रहूँगा, चाहे बड़ा प्रधान आए या राष्ट्रपति आए।
તો આ હતા ક્ષત્રિય સમાજના આગેવાનો. બોલો, શું કહે રહ્યા?
જય માતાજી. અમારા ક્ષત્રિય સમાજ માટે મારે એટલું જ કહેવું છે કે ક્ષત્રિય સમાજે તો આજે કોરોનામાં જે મદદ કરેલી છે કોઈ પક્ષ વગર, બીજું માનવ સર્જિત હમણાં જે પૂર ઊભું કર્યું હતું ભૂપેન્દ્ર કાકાએ, તેમાં પણ ક્ષત્રિય સમાજે બિલકુલ નિરપેક્ષ થઈ ને જે સેવાઓ કરેલી છે, આ ભારતીય જનતા પાર્ટીને તે દેખાતું નથી.
એમ નહીં, મુખ્ય વાત હું તમને પૂછું કે વડાપ્રધાન મોદી ગુજરાત આવે છે, 1 મેથી એમના પ્રવાસ શરૂ થાય છે. વડાપ્રધાન મોદી સુરેન્દ્રનગર, જુનાગઢમાં સભા સંબોધશે, રાજકોટમાં નહીં. વડાપ્રધાન મોદી જાહેર સ્ટેજ પરથી સભામાંથી ક્ષત્રિય સમાજ વિશે વાત કરે છે અને પોતાનો ભાવ રજૂ કરે છે, તો શું આ આંદોલન ઠરશે કે ભાઈ ટિકિટ કપાશે તો જ?
ટિકિટ કપાય તો જ આ આંદોલન બંધ થાય, નહીં તો આ ક્ષત્રિય સમાજે એક મગજમાં એક ઠેસ બેસાડી દીધી છે કે ક્ષત્રિયનું જો એમને સાંભળવું જ નથી, એક ટિકિટ નથી એમનીથી છૂટતી, તો આ સમાજ અત્યારે એવા મૂડમાં છે કે કદી ભાજપને સમર્થન કરશે નહીં.
શું કહો છો?
ભારતીય જનતા પાર્ટી એકદમ હવાથી આવી જાય છે અને પોલીસ સરકારી મશીનરી જેટલી બી છે એનો દુરુપયોગ કરે છે. ગઈકાલે હમણાં 2 દિવસ પહેલાં અમિત શાહની મિટિંગ હતી, ભરૂચ જિલ્લાના તમામ ક્ષત્રિય આગેવાનો જેટલા બી હતા એમને પોલીસને ગેરમાર્ગે દોરીને બધાને સવારે મોરસ કે 5-5 વાગે ઘરેથી ઉઠાવી લીધા, અપહરણ કરી લીધું. એ રીતે
જી, તો એ વાત સાચી, પણ ચાલો આમને પૂછી લો કે ભાઈ ટિકિટ નથી ખેંચાતી, ચૂંટણી થઈ જાય છે, રૂપાલા જીતી જાય છે, તો
આવે છે ને આખા ગુજરાતનો નહીં પણ આખા દેશનો રાજપૂત એક થઈ ગયો છે. અમે ચાન્સ આપ્યા હતા ભારતીય જનતા પાર્ટી ટિકિટ ખેંચવા માટે, અમે ચાન્સ આપ્યા હતા
ટિકિટ નથી ખેંચાતી તો?
ટિકિટ નહીં ખેંચાય.
ભારતીય જનતા પાર્ટીને, પણ એ લોકોએ ટિકિટ પાછી ખેંચવાનો સમય હતો એ સમય ખેંચી નથી, એટલે અમે હવે ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું અને કરાવીશું.
તમે પૂછો છો ટિકિટ જીતી જશે તો એ જીતી જશે તો આ સમાજે એક મગજમાં એક ઠેસ બેસાડી દીધી છે કે એનો રાજીનામું માટે પણ અમે આંદોલન, ઉગ્ર આંદોલન કરીશું.
માનનીય પ્રધાનમંત્રીશ્રીને જણાવવાનું કે સ્વચ્છ ભારત અભિયાન તો ચલાવો જ છો, તો શિષ્ટ ભારત અભિયાન પણ ચલાવો.
તો આ હતા ક્ષત્રિય સમાજના આગેવાનો, તેમના દ્વારા સમગ્ર વાત કરવામાં આવી છે. અને મુખ્ય વાત એ છે કે ક્ષત્રિય સમાજ ચૂંટણી પછી પણ અડીખમ રહેશે. આપ શું કહો છો? જલ્દી.
મારે અમારા ભરૂચના રૂપાલાને એટલું જ કહેવું છે કે તમે એમ સમજતા હશો કે ક્ષત્રિય સમાજના 5% કે 50,000 મત છે કે 1 લાખ મત છે, પણ એ 5% 50% બગાડશે, એ 50,000 5 લાખ બગાડશે. એટલે આ બહુ ગંભીર મામલો છે, એને ધ્યાન પર લે અને ઉપર સુધી વાત પહોંચે.
પણ એવું કહે છે લોકો, તો એવું કહે છે, રાજકીય પંડિતો પણ એવું કહે છે, જે લોકો જાણે છે રાજકોટનું ગણિત એમ કહે છે કે ભાઈ ક્ષત્રિય સમાજ સામે રહે તો પણ પરસોત્તમ રૂપાલા તો જીતી જાય, એ પ્રકારના જ્ઞાતિ ગણિત.
એ તદ્દન ખોટી વાત છે. રિઝલ્ટ તમને બતાવી દેશે. એ અમારા ક્ષત્રિય તમને સમાજ અને બીજા જે 18 વરણ અમારી જોડે છે એ રિઝલ્ટ તમને દેખાડી દેશે.
200થી વધારે બૂથોને અતિ સંવેદનશીલ રાજકોટની અંદર શા માટે કરવામાં આવ્યા? જ્યાં ક્ષત્રિયોની વસ્તી છે એવા 200થી વધારે બૂથોને અતિ સંવેદનશીલ, જો રાજપૂતો કોઈ આ બૂથો પર પ્રભાવ નથી ધરાવતા તો આ પાર્ટીને અમે પૂછવા માગીએ છીએ તો આ બૂથોને અતિ સંવેદનશીલ શા માટે કરવામાં આવ્યા છે?
તો આ હતા ક્ષત્રિય સમાજના આગેવાનો, તેમના સવાલો છે. એ સવાલો કેટલા સંવેદનશીલ છે એ આપ વિચારી શકો છો, પરંતુ મુખ્ય વાત એ જ છે કે ટિકિટ ખેંચાશે કે નહીં. અમે bharuch loksabha પર છીએ અને bharuch loksabha પર ક્ષત્રિય સમાજ કઈ ભૂમિકા ભજવી શકે છે એ અમે જાણીએ છીએ. સ્થાનિકોને પૂછીએ છીએ તો પણ એ કહે છે કે જે આ પાતળી સરસાઈ જોવા મળી રહી છે એમાં ક્ષત્રિય સમાજ કોઈને જીતાડી દે તો પણ નવાઈ નહીં અને કોઈને હરાવી દે તો પણ નવાઈ નહીં. જોવું રહ્યું અંતિમ દિવસ સુધી શું જોવા મળે છે અને અંતિમ દિવસે મતદાન કરવા જાય છે તે દિવસે મગજમાં શું લઈને જાય છે, આંદોલન ઠંડુ પડે છે કે નહીં તેના પર પણ નજર રહેશે અને અંતિમ ઘડીએ ટિકિટ ખેંચાય છે કે નહીં તેના પર પણ નજર રહેશે. જોતા રહો gujarat tak, આ જ પ્રકારના વિડીયો અને તમામ લોકસભાની માહિતી આપની સુધી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.